નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 05/04/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1600 રૂપિયા, ઘઉં 474થી 538, ઘઉં ટુકડા 502થી 580, તુવેરની વાત કરીએ તો 1550થી 2128, ચણા 1070થી 1133, અડદ 1450થી 1941, મગ 1680થી 2150, ચણા સફેદ 1600થી 2250, મરચાં 1150થી 3500 રૂપિયા, સિંગદાણા 1630થી 1725, મગફળી જાડી 1110થી 1350, મગફળી ઝીણી 1095થી 1245, એરંડા 1050થી 1138, તલી 2400થી 2750, સોયાબીન 876થી 911, તલ કાળા 3000થી 3365. લસણની વાત કરીએ તો 1150થી 2850, ધાણા 1340થી 1911. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3925થી ઊંચો ભાવ 4760 રૂપિયા, રાઈ 1100થી 1350, મેથી 980થી 1350, વટાણા 1300થી 1958, રાયડો 880થી 940. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 280 રૂપિયા, કલોંજી 3000થી 3610. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 600થી ઊંચો ભાવ 1526 રૂપિયા, મગફળી ઝીણી 911થી 1271, મગફળી જાડી 861થી 1276, બાજરો 350થી 441, ચણા 1000થી 1141, ઘઉં ટુકડા 491થી 665, ઘઉં લોકવન 421થી 551, અડદ 1600થી 1796, ધાણા 1251થી 2025, સોયાબીન 825થી 891, મરચાં 471થી 6871 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1800થી 2076 રૂપિયા. લસણ 550થી 2596. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4791 રૂપિયા. એરંડા 1050થી 1146. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.